સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાનમાં મળે એવા શક્કરપારાની રેસીપી પરફેક્ટ માપ સાથે, જે ટેસ્ટ અને ટેક્સચરમાં બિલકુલ બજાર જેવા જ ઘરે બનીને તૈયાર થશે. આ રીતથી શક્કરપારા બનાવશો તો તમે વારંવાર શક્કરપારા ઘરે જ બનાવવાનું પસંદ કરશો. ચાલો શરૂ કરીએ શક્કરપારા બનાવવાનું. શક્કરપારા બનાવવા માટે મેં અહીંયા એક વાટકીને સેટ કરી લીધી છે, જે વાટકીથી મેં અહીંયા એક વાટકી ખાંડ, એક વાટકી પાણી અને એક વાટકીથી થોડું ઓછું ઘી લઈ લીધું છે. હવે એક વાસણમાં પાણી, ખાંડ અને ઘીને ગરમ કરી લેવાના છે. તો આ રીતે આપણે પાણી, ખાંડ અને ઘીને એક વાસણમાં એડ કરી દીધા છે. હવે આપણે આને હાઈ ફ્લેમ પર થોડી વાર માટે ગરમ કરી લેશું. જ્યાં સુધી ખાંડ છે સારી રીતે ઓગળી ના જાય ત્યાં સુધી આપણે આને ગરમ કરી લેવાનું છે. આ મિક્સર છે એ સારી રીતે ગરમ થઈ ગયું છે અને ખાંડ છે એ પણ ઓગળી ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આને થોડી વાર માટે આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું. લોટ બાંધવા માટે મેં અહીંયા 1 કિલો મેંદો લઈ લીધો છે. હવે મિક્સર છે એ પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે લોટમાં થોડું થોડું મિક્સર એડ કરીને આનો લોટ બાંધી લઈશું. લોટ બાંધતી વખતે આપણે બધું જ મિક્સર એકસાથે એડ નહીં કરીએ. આ રીતે થોડું થોડું મિક્સર એડ કરીને લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. આ રીતે લોટ બાંધવામાં આપણે જેટલા મિક્સરની જરૂર પડે એટલું જ મિક્સર આપણે એડ કરશું. શક્કરપારા બનાવવા માટે આપણે અહીંયા થોડો ઢીલો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. મેંદાનો લોટ છે એ જલ્દી ડ્રાય થઈ જાય છે, તો એ માટે આપણે થોડો આ લોટને ઢીલો બાંધીને તૈયાર કરી લઈશું. આ રીતે શક્કરપારા બનાવવા માટે મેં અહીંયા લોટને બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે આને 2થી 3 મિનિટ સુધી આ રીતે ઘૂંટી લેવાનો છે. શક્કરપારા બનાવવા માટે મેં અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે એમાંથી થોડો લોટ આ રીતે લઈ લઈશું અને એને આ રીતે ગોળ કરી લેવાનો છે. હવે આપણે એને રોટલીની જેમ વણીને તૈયાર કરી લઈશું. શક્કરપારાને વણવામાં થોડી વાર લાગશે. જો તમે એકવાર આ રીતથી શક્કરપારા બનાવશો તો એકદમ સરસ બનીને તૈયાર થશે. અને આ રીતે લોટને મેં અહીંયા વણીને તૈયાર કરી લીધો છે. હવે આપણે ચાકુથી શક્કરપારાને કટ કરી લઈએ.
અને તમે તમારા મનપસંદ શેપમાં કટ કરી શકો છો. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ પર ક્લિક જરૂરથી કરી દેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાથે જ મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી. તૈયાર થયેલા શક્કરપારાને આપણે એક ડીશમાં આ રીતે કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા જ શક્કરપારાને વણીને તૈયાર કરી લેવાના છે. તમે પણ શક્કરપારાની આ રેસીપીને એકવાર ઘરે જરૂરથી બનાવજો. શક્કરપારાને તળવા માટે મેં અહીંયા પહેલાં જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે આપણે એક ઝારો લઈ લઈશું, એમાં બધા જ શક્કરપારાને આ રીતે રાખી દેવાના છે અને ઝારાથી જ આપણે શક્કરપારાને તેલમાં એડ કરશું, જેનાથી તેલ છે ઉડવાનો ડર ના રહે. શક્કરપારાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. શક્કરપારાને તેલમાં એડ કર્યા પછી આપણે એને ઝારાથી આ રીતે હલાવશું, જેથી શક્કરપારા છે એ છૂટા પડી જશે અને ઉપર આવી જશે. હવે આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર 4થી 5 મિનિટ સુધી ફ્રાય કરી લેવાના છે. આ રીતે શક્કરપારાને તળાતા અહીંયા 4 મિનિટ જેવું થઈ ગયું છે અને એનો કલર છે એ પણ હલકો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ શક્કરપારાને કાઢી લેવાના છે. શક્કરપારાને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે શક્કરપારા છે એ કેવા ફૂલેલા ફૂલેલા અને સરસ બનીને તૈયાર થયા છે. આ જ રીતે આપણે બધા જ શક્કરપારાને બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતે મેં અહીંયા બધા જ શક્કરપારાને બનાવીને તૈયાર કરી લીધા છે.